આણંદની એલિકોન ક્રિકેટ એકેડમી દ્વારા તાજેતરમાં ક્રિકેટ લીગ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આણંદ, નડિયાદ, અમદાવાદ અને વડોદરાની 8 ટીમે ભાગ લીધો હતો. આ ચાર ટીમના બે ગ્રુપમાં દરેકને ત્રણ મેચ રમાડવામાં આવી હતી. બંને ટીમમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર બે ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાડવામાં આવી હતી, જેમાં એલિકોન ક્રિકેટ એકેડમી અને અમદાવાદની 3+ ટીમ વચ્ચે ફાઇનલ મેચ રમાઈ હતી. ફાઇનલ મેચમાં ટોસ જીતીને એલિકોન ક્રિકેટ એકેડમીની ટીમે સૌપ્રથમ બેટિંગ કરતા 176 રન કર્યા હતા, જેમાં ટીમના ખેલાડીએ 84 બોલમાં 84 રન કર્યા હતા. જેની સામે અમદાવાદની 3+ ટીમે 24 ઓવરમાં 4 વિકેટ ગુમાવીને રન કરીને ચેમ્પિયન થઈ હતી.
મારું નામ જય બારોટ છે. હું અમદાવાદથી આવું છું, ક્રિક પ્લસ એકેડેમી. અહીંયા છેલ્લા 3-4 વર્ષથી ટીમ લઈને આવું છું અને બહુ સારું અહીંયા આયોજન હોય છે. સારી પીચ મળે છે નાના છોકરાઓને, તો એ રીતે અહીંયા રમવા આવીએ છીએ તો છોકરાઓને સારી પ્રેક્ટિસ બી મળી રહે છે.
આજે તમારી ટીમ જીતી છે, શું કહેશો?
બસ, છોકરાઓને એવી જ વાત કરી હતી, ફાઇનલ મેચ જેવું રમવાનું નથી આપણે, બસ આપણે જે કામ કર્યું છે એમાં એન્જોયમેન્ટ કરો, અંદર ફાઇટ આપો. ફાઇટ આપશો, હારી જશો તો બી વાંધો નથી. ફાઇટ આપને રમવાની મજા જે અલગ જ છે.
મારું નામ દેવાંગ દેસાઈ છે અને હું એલિકોન ક્રિકેટ એકેડેમીમાં હેડ કોચ છું. આપ સૌ જાણો છો તેમ એલિકોન એન્જિનિયરિંગ કંપની એન્જિનિયરિંગ કંપનીના સાધનો મેન્યુફેક્ચરિંગ કરવાની સાથે સ્પોર્ટ્સની, કોઈ બી જાતની સ્પોર્ટ્સને ખૂબ જ ઉત્તેજન આપે છે. અને એલિકોન કંપનીના સીએમડી શ્રી પ્રયાસીનભાઈનું બહુ વખતથી સપનું હતું કે એક આવી સરસ ક્રિકેટની એકેડેમી ચાલુ કરી, તો છેલ્લા 9 વર્ષથી આ એકેડેમી અહીંયા કાર્યરત છે અને અત્યાર સુધીમાં લગભગ 3000 સ્ટુડન્ટો એમાં ભાગ લીધો છે. અને લગભગ છેલ્લા 3-4 વર્ષથી અંડર 14, 16, 15, 19 તેમાં T20 ટુર્નામેન્ટો રમાડવામાં આવે છે. હમણાં થોડા વખત પહેલાં T20 tournament પણ અહીંયા પતી ગઈ, જેમાં 28 ટીમોએ ભાગ લીધેલો. આ ટુર્નામેન્ટની માહિતી આપું તો આ લીગ ટુર્નામેન્ટ છે. જે રીતે અત્યારે ચેમ્પિયન્સ ટ્રોફી રમાય છે એ રીતે 8 ટીમોને ઇન્વાઇટ કરવામાં આવે છે અને ચાર ચારના બે ગ્રુપ પાડીને દરેકને ત્રણ ત્રણ મેચો રમવાની, એમાંથી જે બે ટીમો ટોપ કરે એ પછી ફાઇનલ રમે. એ રીતે આ ટુર્નામેન્ટમાં નડિયાદ, અમદાવાદ, વડોદરા અને આણંદની 8 ટીમોએ ભાગ લીધેલો અને ખૂબ જ લશ ગ્રીન ગ્રાઉન્ડમાં ટર્ફ વિકેટ ઇન્ટરનેશનલ કક્ષાનું ગ્રાઉન્ડ બનાવેલું છે અને ખૂબ જ આનંદથી રમે છે અને સ્પોર્ટમેન સ્પિરિટની ભાવનાથી રમવામાં આવે છે. આજની મેચ ક્રિક પ્લસ અને એલિકોન ક્રિકેટ એકેડેમી વચ્ચે રમાઈ. એલિકોન ક્રિકેટ એકેડેમીએ પ્રશાંત ટોસ જીતીને બેટિંગ કરતાં 176 રન બનાવેલા. પ્રશાંતના એના મદદથી 84 બોલમાં 84 રન, પરંતુ સામેની ટીમ ખૂબ જ સારું બેટિંગ કરતાં ખાલી 25 ઓવરમાં 4 વિકેટના ભોગે રન બનાવી દીધેલા અને આમ ક્રિક પ્લસ અમદાવાદની ટીમ ચેમ્પિયન થઈ. તો એમને પણ અભિનંદન અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર અહીંયા આવવા બદલ.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.